સર, મકરપુરા ખાતે પોસ્કો એક્ટ હેઠળ એક ગુનો નોંધવામાં આવ્યો છે, શું છે વિગત?
હવે મકરપુરા પોલીસ સ્ટેશનમાં ગઈ અઠ્યાવીસ જૂનના રોજ ફરિયાદી છે બેન, બેને એક ફરિયાદ આપી કે બે હજાર બાવીસના ડિસેમ્બર મહિનાથી બે હજાર ચોવીસના જાન્યુઆરી મહિના સુધી એક વ્યક્તિ છે, એનું નામ છે પ્રણવ ઉર્ફે રાહુલ પ્રસાદ મંડલ, મૂળ પશ્ચિમ બંગાળના છે આ વ્યક્તિ. તો એમની ફરિયાદ એવી હતી કે આમણે પહેલાં મારી સાથે શરીર સંબંધ બાંધ્યો, મારી સાથે સંબંધો કેળવ્યા અને ત્યારબાદ અવારનવાર મારા ઘરે આવતા, આજે આખા સમગ્ર એક સવા વર્ષના ગાળામાં, અને રોજે રોજ મારા ઘરે આવતા ઘણી વખત મારી સાથે શારીરિક સંબંધ બાંધેલા છે અને એક બે વાર એમની બે દીકરીઓ છે, એ બંને દીકરીઓ સાથે શારીરિક અડપલા કરેલા. તો ગઈ અઠ્યાવીસ જૂને આપણે આઈપીસી ત્રણસો ચોપન, ત્રણસો ત્રણસો ચોપન એ, ત્રણસો ચોપન ડી, પાંચસો છ બે અને પોક્સો કલમ ચાર, આઠ અને બાર મુજબ ગુનો દાખલ કરેલ. ત્યારબાદ એમાં કલમ ત્રણસો છોતેર અને પોક્સો કલમ દસનો ઉમેરો પણ આમાં કરવામાં આવેલ છે. આ પ્રમાણેની આપણી ફરિયાદ દાખલ કરી, તપાસ ચાલુ કરી. તપાસ જે છે એ Makarpura second P I G D Rajput સાહેબ પાસે હતી. આ તપાસમાં આપણે આરોપીની આરોપીને પકડવા માટે પશ્ચિમ બંગાળ એક ટીમ તાત્કાલિક રવાના કરી. આ ટીમ સાત દિવસ સુધી પશ્ચિમ બંગાળમાં જે આરોપીનું એડ્રેસ હતું, જ્યાં એ ભાડે રહેતો, એનું છે એડ્રેસ છે કલ્યાણી, જિલ્લો નદિયા, આ અહીંયા એ કલ્યાણીમાં એ રહેતો. એનું મૂળ જે રહેઠાણ છે એ વોર્ડ નંબર સાત, ગરપરા, ગોબરડાંગા, નોર્થ ચોવીસ પરગણા જિલ્લો, આ એનું મૂળ વતન છે. તો એ જે ભાડે રહેતો એ જગ્યા પર પોલીસે તપાસ કરી, ત્યાં એ મળ્યો નહીં આરોપી. પછી આપણે ટેકનિકલ બધી આપણી જે સોર્સ છે એનો ઉપયોગ કર્યો અને બીજા એના સીડીઆરને બધું મેળવીને એક હોટલ છે રીગલ સ્ટાર, એ કલ્યાણી તાલુકામાં જ આ હોટલ છે રીગલ સ્ટાર, નદિયા જિલ્લામાં, ત્યાંથી આરોપીને આપણે પકડી પાડ્યો છે. સાત દિવસ સુધી ટીમે મહેનત કરીને આરોપીને પકડી પાડ્યો છે. હાલ આરોપીને આપણે એરેસ્ટ કર્યો છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
સર, સત્યાવીસ રોજના જામીન પર છૂટે છે આરોપી અને ફરિયાદ અઠ્યાવીસે નોંધાવી, તો સર, પહેલાના તપાસમાં કેમ આ બહાર નથી આવ્યું?
હમ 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 હા, એટલે પહેલાં જે ફરિયાદીએ આપણને ફરિયાદ આપી છે ત્યારે એમણે જે રજૂઆત કરી હતી એ પ્રમાણે એમની આપણે ફરિયાદ લીધેલી છે માંજલપુર પોલીસ સ્ટેશનમાં. ત્યારબાદ ફરિયાદીનો એવું રજૂઆત હતી કે ભાઈ, મારી ફરિયાદની અંદર મારી આ દીકરી સાથે જેણે અડપલા કર્યા છે એ ફરિયાદ મારી લેવાઈ નથી, તો એટલા માટે આપણે એમની ફરીથી ફરિયાદ લીધી છે અને એ ફરિયાદની અંદર એમણે આ બંને દીકરીઓ સાથેના અડપલાની ઉલ્લેખ કરેલો, તો એ પ્રમાણે આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
સર, ઘણા આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા એમના ઉપર કયા પગલાં લેવા?
હમ હા, એમની તપાસ અ, અધિક police commissioner zone three Leena Patil સાહેબ કરી રહ્યા છે.
સત્તાવીસમી શું જૂઠી.